લાલો ખૂબ બધાને ગમ્યું આ પિક્ચર. લોકોએ ભરી ભરીને વખાણ કર્યા. એને એ દિલમાં અડી ગયું. કોઈને પોતાના કૃષ્ણ ભગવાન યાદ આવ્યા. પણ આ પિક્ચરમાં જે કૃષ્ણ ભગવાન છે એ માત્ર એક પાત્ર છે જે આપણા અત્યારના સમાજના દૂષણોને દેખાડવા માટે અરીસો લઈને આવ્યા છે. તમે હિન્દુ ન હો તો પણ આ પિક્ચર જોવું જ જોઈએ, કારણ કે લાલો જે રિક્ષાવાળો આમાં બતાવેલો છે એ ક્યાંક આપણી વચ્ચે છે, ક્યાંક આપણામાં તુલસી પણ છે ને ક્યાંક ખુશી પણ છે. સમય બદલાઈ ગયો છે એટલે સાથે સાથે દૂષણો પણ બદલાવાના, અને હવેના જે દૂષણો છે એ દૂષણોને બહુ જ સરસ રીતે આ પિક્ચરમાં દર્શાવવામાં આવ્યા છે. વ્યસનનું દૂષણ ગણો, ઘરેલું હિંસાનું ગણો, વ્યાજે પૈસા લેવાની વાત કરી છે, ચોરીની વાત કરી છે અને આંતરજ્ઞાતીય લગ્નને જે અસ્વીકાર કરવામાં આવે છે એ વાત કરી છે. અને રમતા રમતા એક એવી અઘરી વાત કરી છે કે ભણતરના ભાર હેઠળ બાળકો જે આત્મહત્યા કરે છે એ પણ કરી દીધી છે. ટૂંકમાં આ પિક્ચરમાં બધું જ સરળતાથી જણાવી દીધું છે. કોઈ જ હવાઈ કિલ્લા નથી બનાવ્યા. જે કીધું છે એ ખરેખર દરરોજ આપણે જોઈએ છીએ અને સાંભળીએ છીએ એ જ દર્શાવ્યું છે. અને કદાચ એટલે જ આ પિક્ચર લોકોના હૃદયમાં ઉતરી ગઈ, કારણ કે ઘણા લાલા રિક્ષાવાળા હશે કે જે લાલા સમા તારણહારની રાહ જોઈ રહ્યા હશે. પણ આ પિક્ચરમાં જ કહ્યું છે એમ, मैं तो तेरे पास में बन्दे, मैं तो तेरे पास में, ना तीरथ में ना मूरत में ना एकान्त निवास में, ना मंदिर में ना मस्जिद में ना काबे कैलास में, मैं तो तेरे पास में. એટલે કે તમારા હૃદયની અંદર જ તમારા પ્રભુ વિરાજમાન છે. ભગવાનના દ્રષ્ટિકોણથી સમજવા કરતાં આ પિક્ચરને માનવતાના દ્રષ્ટિકોણથી સમજવી બહુ જરૂરી છે.